મ્યુચ્યુઅલ ફંડની અંદર સક્સેસફુલ ઇન્વેસ્ટર બનવા માટેના આજે આપણે એક ગોલ્ડન મંત્ર જોવાના છીએ. તો આજે આપણી પાસે ત્રણ સિનેરિયો છે અને ત્રણેય સિનારીઓમાં એક એક વેલ્યુ ખાલી મેં ચેન્જ કરી છે, તો જોઈએ કે શું થાય છે. ફર્સ્ટ સિનારીઓ કે જેની અંદર ધારો કે તમે વીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી રહ્યા છો અને વીસ વર્ષ માટે કરી રહ્યા છો અને તમને બાર પર્સન્ટનું રિટર્ન મળી રહ્યું છે, તો તમારી પાસે હશે તમે ઇન્વેસ્ટ કરેલા રૂપિયા અડતાલીસ લાખ રૂપિયા અને એ અડતાલીસ લાખ બની જશે એક કરોડ ત્યાસી લાખ સત્તાણું હજાર એકસો ને સુડતાલીસ, almost three point eight three X, મતલબ કે ત્રણ ગણા, સોરી ઓલમોસ્ટ ચાર ગણા રૂપિયા તમારા વેલ્યુના થઈ જાય છે. આપણે બીજો સિનારીઓ ચેક ચેન્જ કરીએ, ચેક કરીએ અને આમાં મેં ચેન્જ કર્યું છે રિટર્ન્સ. બારની જગ્યાએ ધારો કે ચોવીસ પર્સન્ટેજ રિટર્ન મળે, વીસ હજારની ધારો કે દસ હજાર રૂપિયા આપણે ઇન્વેસ્ટ કરીએ અને વીસ વર્ષ માટે કરીએ તો શું બને છે એ જોઈએ. તો ચોવીસ લાખ રૂપિયા તમે વીસ વર્ષની અંદર ઇન્વેસ્ટ કરશો, એની સામે ચાર કરોડ ને દસ લાખ બાર હજાર સાતસો ને પંદર રૂપિયા, એટલે ઓલમોસ્ટ સત્તર ગણા રૂપિયા તમારા થઈ જાય છે. અને હવે એક લાસ્ટ સિનારીઓ કે જે મારો ફેવરેટ છે, આમાં મેં રિટર્ન્સ ચેન્જ કર્યું છે, અમાઉન્ટ્સ ચેન્જ કરી છે. તો હવે આપણે જોઈએ કે વર્ષ ચેન્જ કરીએ શું થાય છે. વર્ષ ચેન્જ કરીને આપણે જોઈએ ત્રીજો સિનારીઓ કે જેની અંદર ત્રીજા સિનારીઓમાં દસ હજાર રૂપિયા જ છે, દસ હજાર રૂપિયા જ હતા. વીસ વર્ષની જગ્યાએ મેં ચાલીસ વર્ષ કર્યા છે, રિટર્ન બાર પર્સન્ટ કર્યું છે, તો શું થાય છે? તો તમે અડતાલીસ લાખ રૂપિયા તમે ચાલીસ વર્ષ સુધીમાં ભરશો દસ હજાર રૂપિયા લેખે, અને એની સામે નવ કરોડ ઓગણએંસી લાખ ત્રીસ હજાર સાતસો ને દસ, એટલે કે વીસ પોઈન્ટ ચાલીસ ગણા રૂપિયા. આ ત્રણેય સિનારીઓઝની અંદર જે કોમન હું વસ્તુ ડિફાઇન કરું તો તમારા વર્ષના લીધેથી જ તમારું રિટર્ન્સ બને છે. તમારા રિટર્ન્સ હું ધારો કે ડબલ બી કરી દઉં તો પણ તમે જોઈ શકો છો અહીંયા સત્તર ગુણ્યા અને અહીંયા વીસ ગણ્યા રિટર્ન્સ તમને મળ્યા છે. તો ખાસ ખાસ અને ખાસ જેટલા વહેલા તમે ચાલુ કરી શકતા હોય તમારું ઇન્વેસ્ટમેન્ટ્સ એટલું જ વહેલું તમે ચાલુ કરી દો. અમાઉન્ટથી પણ કોઈ ફરક પડતો નથી, રિટર્ન્સથી પણ કોઈ ફરક પડતો નથી, વર્ષથી જરૂર ફરક પડે છે. એને જ પાવર ઓફ કમ્પાઉન્ડિંગ કહેવાય. આલ્બર્ટ આઇન્સ્ટાઈને આને આઠમો અજુબો કીધો છે, એટલા માટે જ કીધો છે કે power of compounding is the real wealth, એ જ સાચી કમાણી છે. તો મારી તમને રિક્વેસ્ટ છે કે આ વીડિયો મેં કોઈ પણ વિડીયોમાં નથી કીધું, પણ આ વીડિયો ખાસ તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ્સ અને ખાસ કરીને એ બાળકો સાથે શેર કરો કે જેને અત્યારે સમજ છે અને એ પોતાના પૈસા અને સમય ગેમ્સ, ઓનલાઈન ગેમ્સમાં જલ્દી પૈસા કમાવાની દ્રષ્ટિએ નાખે છે અને વેસ્ટ કરી દે છે. તો ખાસ આ વીડિયો શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે. Thank you, જય હિન્દ.